વિરમગામ શહેર સહિત ગ્રામ્યમાં વરસાદી માહોલ વચ્ચે વિરમગામ-શહેરમા જુનવાણી મકાન ધરાશાયી થયું, સદ્નસીબે કોઈની જાનહાની નહીં. વિરમગામ-શહેરમા વરસાદી માહોલ વચ્ચે વિરમગામ શહેરના ભાવસારવાડા વિસ્તારમાં બે માળનું જુનવાણી મકાન ધરાશાયીનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બંધ મકાન હોવાનું જાણવા મળ્યું છે અને અંદર નાની મોટી ઘરવખરીનો સામાન હતો અને અચાનક વરસાદી માહોલ વચ્ચે બે માળનું કાચું મકાન ધરાશાયી થવાનો બનાવ સામે આવ્યો છે. બંધ મકાન હોવાના લીધે કોઈ જાનહાનિના સમાચાર નથી.